ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. વહેલા વહેલા અમે આવી ગયા ક્ષેત્રમ પાળી બધવા, બાજરી વાવી છે આમાં. Good morning.
Good morning. Light તો બંકર પાછળ.
તો ગાઈસ, અમે ક્ષેત્રમાં આવી ગયા પાળી બધવા, હું કરણ બે જણા. તો ગાઈસ, અડધી નો હસી કાઢી નોખવાની છે, બાકી છે જી. હે ગાઈસ, ખરો તાપ પડે છે, કરણ પેલી પાળી નાખે ચડાવે છે. આ બાજુ હું ચડીને આવ્યો છું. તો ગાઈસ, પેલી બાજુ કરણ ચડાવે. ગાઈસ, ગરમી તો એટલી પડે છે ગાઈસ, ગરમી ખૂબ પડે. તો ગાઈસ, હું એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો. આજે છે રમેલ, મારા માસીને ત્યાં છે, ત્યાં જવાનું છે. બહાર તો નહીં, અમારા વાહમાં જ છે, એટલે રમેલમાં જવાનું છે. તો વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. અને ઘરે મહેમાન આવવાના છે, એટલે સાંજે તો ખેતર ખેતરમાં આવવાનું નહીં, એટલે અત્યારે બોધીને જઈશું પાળીઓ, કાલે આવીશું. તો ગાઈસ, વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. કારણ પેલી બાજુ પાળી બધા થાકી ગયો છે એ. તો ગાઈસ, બે પાળી નાખવાની, હવે ઘેર જવાનું છે, ઘેર જઈને મળીએ. અમે ઘેર હેડે, હવે પાળી પાળી બોધી નથી, કારણ બે હેડે ઘેર. ચલો, ઘરે જઈને મળીએ હવે. હું લાઈ છે ને બરોબર થાય. ફોન ગાઈસ, કારણ વગેરે હેડે હવે. ચલો ગાઈસ, ઘરે જઈને મળીએ હવે.
ગાઈસ, તો હોજ પડી ગઈ હે અને આ જુઓ, વિશાલ આવ્યો હે. હલો કે લે, હલો કે. હું તો બોલશું મરલો મરલો શું બોલે તારે? મરલો મરલો બોલે આર્યો.
એમાં સફળ થઈ ગયો.
ગાઈસ, માસી આવી હતી, માસી આવી એમ કહો.
એ તો મસ્ત છે. એટલે આબુ તારે દુકાને?
તું લઈને આવ્યો રો, દુકાન લેવા જાય, એને શું કામ છે?
એને કોઈ લાવવું હોય તો.
એને કોઈ નહીં લાભ.
તો ગાઈસ, જો વિશાલ ચશ્મા પહેરીને આવી જાય ત્યાં છે પાછા હીરો જેવા થઈને આવી જાય તાણે. ગાઈસ, અમે કાં નાહવાનું ચાલુ છે સુજલને. હા, તો ગાઈસ, અમે દુકાન જવાનું, દુકાને જરા બે જણા બે માસે માસે અમે દુકાન જવાનું છે. દુકાન દેખાય ને એ નમસ્કાર રમેલ છે. આ માસીન તો બતાવો બોલતા મને હમણાં હોત ના રમેલ. પછી
ઇધર રમેલા કે
ગાઈસ, હોય પર રમેલ છે. અહીંયા બધું તૈયારી થઈ ગઈ છે રમેલની.
તૈયારી ચાલુ છે થોડી.
થઈ ગઈ જમવાની તૈયારી થઈ ગઈ છે. હવે રાહુલ હોય નહીં હોય.
ક્યારે?
આ લોકેશન રમેલનું. જો લે ઓ ભરતજી આય. હા રા ભરતજી
તમારો તો વટ અલગ છે હો.
તારે હા
કેમ સાહેબ, શાંતિ?
હો, શાંતિ.
હા, બને છે યાર.
કોણ છે?
બ્લોગ ઉતરવાનું ચાલુ છે. હા, માસી છે અમારે યાર શશી. હા, તો ગાય જય બાબુ ટીણી. હા, ભોણી બા મારે પુને એ પુને આબુ એ દુકાને હજ હજ આબુ હતું.
કોણ છે લ્યા?
હા, તો ગાય એક રમે
હોય બે ફેર જેવું તો લખીને ઢોકળા લાવો.
જો વેફર ને પાપડી લઈને ઘેર જરા.
હારું, હું તો હવા ફોન કરતી મોટા થોડો નવરો નહીં એટલે ગાઈસ શ્યા લ્યો ગાઈસ, લગા દિયા.
ये कैसा पे चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? लगा दिया। તો ઘેર જઈએ. હવે મારું લાડા મારા ખા મોડા ચાલુ લાડા ચાલુ છે હજી.
અભી તો ચાલુ થયું જમવાનું.
થાય તો ખાઈ લે આપણે, બરાબર.
પેલા આ ખાઈ લઈએ.
આ તો હજી વાર થાય. હવે તો ચા ચા મિલશે ને ચા થાય ને તારી હજી હો. ઠીક છે. હમણાં લ્યા દેખાય છે. હા હા, જો આ ઉભરે લે. આ એક બે ત્રણ ચાર આ પાંચ આ છ આ જબરો હિતેશ. સોરી બાબા, ભૂલ થઈ જાય. હલો, હા જો હા
સચિનભાઈ લગન છે.
હવે જમવાનું ચાલુ છે.
ખાવા બેસી ગયા. આ બધા માસી આયા છે. સચિન જમવા બેસી ગયા. આ બાજુ અમારે ભાવ એકલો બચવા છે ખાવામાં. બોલ કે બોલ, રવિના ભાભી કાલ જોશી કાલે વ્લોગમાં એમ.
એટલે બ્લોક આવું ના ઉતારે લે, હું આ તો.
તો ગાય જયારે શરમ આવે છે. તો ગાય અમે રમેલમાં આવી ગયા. પેલી બાજુ મસ્ત આવે. હા, પેલી બાજુ મસ્ત આવે. તો ગાય અમે રમેલ ચાલુ થઈ ગઈ છે.
આશીર્વાદ અને તો આ ભાઈઓ પતિ લાગી અમને આશીર્વાદ અને તો ભુવાજી. હા, એમ બોલે તો મારો બાપો. આજ તો તમારો હાથ અડીશે ને તમારો પવન હે આજે માતા મારી જોગમાયા મારી ચાર જોગની જોગણી કોમ કરી નાખશે. આ ભાઈઓ માં તને ફૂલડી વધાઈ માં. આમ મારી જોગણ નાગણ વિહાણ મારી વાજણ ભલે મારા દાડ બળકર મારી સતી માતા ભલે.
વિશ્વ તારો માં. માં માં આઈ આઈ મારી ઘણી છોટી લાની, મારી સોઠા છોટી લાની માતા માં સવણ કરે.
ખૂબ મજા. આ ઘરધણીઓને પણ મજા.
મળી
મહેમાનોને મજા કરું છું.
સોટીને ઢેકલા વાગ્યા સાવોન તારા, સોટીને ઢેકલા વાગ્યા. ચંદને મોટને લાગી દુબરા બોલવા લાગ્યા મારી તારા, સોટીને ઢેકલા વાગ્યા.
ગાદી વગડા પાટણ કમા વેણ વગર વતાહો ન કમો દીવા વગર દીવટે ન કમી. પણ કે બુવાજી પેટલીમાં બેહનાર દેવ ના હોય તો દેવ વગર જિંદગી ન કમી વગા એ એ દુર્ગાઈ જાને રંગમાં, મારી જોગણી માના રંગમાં, એ મારી જોગણી માના રંગમાં, રંગાઈ જાને રંગમાં. એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા.